નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે 25/7/2025ના સૂચના અન્વયે રાજ્ય સરકારે 2 મહિનામાં કોચિંગ ક્લાસ અને પ્રાઇવેટ ટ્યુશન ક્લાસની ચોક્કસ ગાઈડલાઇન્સ અને એમના નિયમો કે એક્ટ બનવો જોઈએ એવું રાજ્ય સરકારને સૂચના આપેલી. એ અન્વયે અમે 19/9/2025ના રોજ રાજ્ય સરકારે આ એક કમિટી 8 સભ્યોની બનાવી હતી, જેમાં શિક્ષણ બોર્ડના અધ્યક્ષ તરીકેની અધ્યક્ષની નિયુક્તિ આપેલી છે અને બાકીના શિક્ષણવિદોની 7 સભ્યોની નિયુક્ત કરીને 8 જણાની કમિટી આપેલી છે. કમિટીને એવું થાય કે અન્ય વિદ્વાન લોકોની પણ જરૂર છે, તો આમંત્રિત સભ્ય તરીકે પણ એમાં એમને આમંત્રિત કરીને એમના રાય લેવાશે. હું આ કમિટી બનાવવી છે એ સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન પ્રમાણે બનાવી છે સરકારે. જ્યારે એ તમામ પ્રકારના રૂલ્સ અમને સોંપશે પછી એમના એક્ટ તરીકેનું વિદ્વાનો દ્વારા બનશે અને એક્ટ તરીકે માનનીય મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે આગળ વધીશું.